सरकार के माननीय मुख्यमंत्री महोदय श्री भूपेंद्र भाई पटेल अपना अमूल्य समय हम सबको दे रहे हैं, इसके लिए उनका बहुत बहुत आभार, धन्यवाद। और करतल ध्वनि के साथ महादेव के इस प्रांगण में।
વલસાડ જિલ્લાના ધરમપુરમાં આવેલ બરુમાલા ધામના ભગવાન ભાવ ભાવેશ્વર મંદિરમાં રજત જયંતી મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. તારીખ 8થી 12 એપ્રિલ 2025 સુધી ચાલનાર આ 5 દિવસીય સંકલ્પ સનાતન સમારોહ 2025માં દેશભરના દિગ્ગજો ઉપસ્થિત રહેશે. આજે કાર્યક્રમના પ્રથમ દિવસે Gujarat ના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા, જ્યાં મુખ્યમંત્રીએ ભાવ ભાવેશ્વર મહાદેવનો અભિષેક કર્યો હતો અને શિવભક્તોને સંબોધન કર્યું હતું. બરુમાલા ધામના મહામંડલેશ્વર વિદ્યાનંદ સરસ્વતી મહારાજે જણાવ્યું હતું કે ભાવભાવેશ્વર મહાદેવ ત્રયોદશ જ્યોતિર્લિંગ છે. આ માત્ર ધાર્મિક કાર્યક્રમ નહીં પણ ભારતને વિશ્વગુરુ બનાવવાનું વૈચારિક આંદોલન છે. મહોત્સવમાં દરરોજ હોમ, હવન અને કથાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. સંકલ્પ સનાતન સમારોહ 2025માં આજે મુખ્યમંત્રીએ હાજરી આપી છે. આવતીકાલે એટલે કે તારીખ 9 એપ્રિલે રાજસ્થાનના ભાજપ અધ્યક્ષ મદન રાઠોડ, 10 એપ્રિલે કેન્દ્રીય મંત્રી ગજેન્દ્રસિંહ શેખાવત, 11 એપ્રિલે Gujarat ના ગૃહમંત્રી હર્ષ સંઘવી હાજરી આપશે. જ્યારે 11 એપ્રિલે પંડિત વિનાયક શર્મા હનુમાન ચાલીસા અને હનુમાન ચરિત્ર પર કથા કરશે. જ્યારે 12 એપ્રિલે આરએસએસ પ્રમુખ મોહન ભાગવત ઉપસ્થિત રહેશે. મહામંડલેશ્વર વિદ્યાનંદ સરસ્વતીજીએ જણાવ્યું હતું કે દેશ વિદેશના ભક્તો અને સંતો આ ઉત્સવમાં પધારી રહ્યા છે. આ સમગ્ર કાર્યક્રમ ભારતની સનાતન પરંપરાને વિશ્વ સમક્ષ રજૂ કરવાનો અવસર બનશે.